મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે કંઈ યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા હા.
બોલો, આપને રસ્તાનો શું પ્રશ્ન છે પેલા તો એ કયો.
સાહેબ, રસ્તામાં આપણે ભાઈઓ ભાગ પડેલા છે કે નહીં, એટલે રસ્તો ક્યાંય બતાવતા નથી.
હમ હમ
એટલે એની માટે શું ડોક્યુમેન્ટ કઢાવવા પડે એ જાણવાનું હતું.
હમ
અને કેસને આપણે વર્ષ દિવસ ઉપર થઈ ગયું છે, એટલે બંધ કર્યું એટલે.
કેસ શેમાં છે? મામલતદાર કોર્ટમાં છે કે સિવિલ કોર્ટમાં છે?
ના ના, કેસ કર્યો નથી, એટલે આ મેટરને વર્ષ દિવસ થઈ ગયું છે.
સમજાઈ ગયું છે. હવે રસ્તો અત્યારે હાલો છો કેવી રીતે, ક્યાંથી છે?
હાલવા નથી દેતા ને ક્યાંય નહીં સાહેબ, આ વાડીમાંથી ભાઈ.
બીજાની વાડીમાંથી ચાલો છો?
હમ.
એમની તમારા ભાઈઓ છે, તમારા પૈકી સર્વે નંબરની છે કે બાજુની છે?
એટલે પૈકી નંબરમાં નથી અત્યારે, તો ઘણા વર્ષ પહેલાની છે, દાદાની એના ભાઈ.
એમ નથી કહેતો, તમે અત્યારે હાલો છો એ તમારા અધિકારવાળામાંથી હાલો છો કે રહેમ રાહે કોકનામાંથી હાલો છો?
હા હા. હા હા. ના ના, કોકનામાંથી રહે એમ રહે.
રહેમ રાહે હાલો છો ને?
હમ.
તમારે તમારા સર્વે નંબરમાંથી જ હક માંગવો જોઈએ.
હા હા.
હવે તમારા કેસમાં તમારે સિવિલ કોર્ટમાં જવું પડશે પહેલા, મામલતદાર કોર્ટ નહીં જવાબ દે. હા, ઘણા મને એમ કે સાહેબ તમે ઘણીવાર એમ કહો છો મામલતદાર કોર્ટમાં જાઓ, ક્યારેક એમ કહો સિવિલ કોર્ટમાં જાય.
હા હા. હા
ભાઈ મારો વિષય છે, કોને ક્યારે જવાનું કહું એ.
હા. હા
તમારા કેસની અંદર ફરીને કહું, મામલતદાર કોર્ટમાં નહીં જવાય, તમારે સિવિલ કોર્ટમાં જવું પડશે રસ્તા માટે થઈને.
હા. હા.
હાલમાં જે હાલો છો એ રહેમ રાહે હાલો છો એ બતાવવું પડશે. અને મામલતદાર કોર્ટ તો એમ કહેશે કે રસ્તો નથી, હયાત રસ્તો છે, બરાબર છે.
એટલે એમાં શું છે સાહેબ, ખબર છે?
હા હમ
જે અમારા જે ભાઈઓમાં રહે છે, હકનો રસ્તો મળે કે નહીં, એમાં અડધે સુધી છે, અડધે સુધી રસ્તો છે, એમાં હાલવા ના નથી પડતા.
હા
ઈ અડધેથી પછી ગૌસર કે સરકારી જમીન આવી જાય છે,
હા, તો એમાં હાલી શકાય, એમાં કોણ ના પાડે?
એમાં બીજા લોકો ના પડે છે, ભાઈઓ ના નથી પડતા.
હવે એ કોઈના બાપની માલિકી થોડી છે, હાલો એમાં ક્યાંય કોર્ટે નથી જવું, તો આપણે ઈ કોર્ટે નથી જવું, એને કેસ કરવા દ્યો.
હા હા. હા હા. હા હા.
આપણે હાલો એમાં ઉલટાનો કેસનો વિવાદ એને કરવા દ્યો, આપણે નથી કરવો. હાલો એમાંથી કોઈ ના ન પાડે.
એવું હે ને.
કોણ ના પાડે છે? તમે તો બાપુ છો, બીજું કોણ છે તમારે ચડિયાતું વળી?
ગામના છે, બાપુ છે.
હા, ના પાડો એને, કોઈના અધિકાર કોઈના નથી આવતા. ગૌચરમાંથી હાલો, આપણે કેસ નથી કરવો. પોલીસ કેસ થવા દો એટલે ઓટોમેટિક એની ફેવર અનફેવર વિયો જશે, સિવિલ કોર્ટમાં વળી હલવાઈ જશો.
હા. બરાબર.
મને તેમ કે તમારા ભાઈઓની જગ્યા છે એટલે તમને સિવિલ કોર્ટની સલાહ દીધી.
હા હા.
ગૌચરની જગ્યા જ છે ને, પ્રાઇવેટ કોઈની નથી ને.
ના, ગૌ સરકાર સરકારી.
હાલો એમાંથી જેસીબી મારીને રસ્તો બનાવી નાખો, રસ્તો હોય એવો બતાવી દો. બે ચાર વાર વાહન હલાવો એટલે રસ્તો છે એવો સાબિત થઈ જાય. પછી એને જ્યાં જવું હોય ત્યાં જાય. હા, અને થોડાક તમે આકરા થાવ.
બરાબર. હા હા.
હા,
ઓકે.
તમારો ગૌચરમાંથી રસ્તો કોઈનો અધિકાર નથી કોઈને અટકાવવાનો. આ વિડીયોના માધ્યમ દ્વારા દરેક વ્યક્તિને કહું છું કે ગૌચર કોઈને લખી દીધેલી માલિકીનું નથી, ગૌચર સાર્વજનિક છે.
હા હા.
હા, ગૌચરમાં દબાણ કરવાની હું ના પાડું છું,
ઈ લોકોએ દબાણ કરી દીધું છે, બંધ કરી દીધું હવે.
એને ભલે ને કર્યું, આપણે એની નથી પડવું, આપણે આપણા રસ્તાને પકડો. હા, આપણે સિવિલ કોર્ટમાં નથી જવું.
હા હા. એટલે ઈ
તમારી માલિકી હક જો બાજુવાળા તમારા ભાઈઓનો હોત ને તો હું તમને કહેત કે તમે સિવિલ કોર્ટમાં જાઓ એમ. સારું કર્યું છેલ્લે તમે બોલ્યા ગૌચર એમ.
ના, ભાઈઓ અડધે સુધી તો.
ખેડૂત મિત્રો, પૂરી માહિતી મને આપો એટલે જવાબ મારો તમને પરફેક્ટ આવે. અધૂરી માહિતીએ મારો જવાબ ઘણીવાર ખોટો સાબિત થાય.
હા હા.
ભલે ભાઈ, તમને જવાબ મળી ગયો. હા, ગૌચરમાંથી તમને કોઈ અટકાવી ન શકે, અટકાવે એટલે એને કેસ કરવા દ્યો.
બરાબર. Thank.
હા હા.
એટલે એ ઓટોમેટિકલી રસ્તો કાયદેસર થઈ જશે. હા, એ તમારી ફેવરમાં જ આવશે.
ભલે ભલે.
પછી એને જ્યાં જવું હોય ત્યાં જાય, મામલતદારમાં જાય, હુજે ત્યાં જાય. હા, ભલે ભાઈ, આવજો.
એ ભલે ભલે, થઈ ગયું.